શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન કી જય. શ્રીનાથજી બાબા કી જય. સુખદેવજી કહે, હે રાજન, એક દિવસ પ્રાતઃકાળે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ પિતાજી વસુદેવજી અને માતા દેવકીજીને પ્રણામ કરવા પધાર્યા. ત્યારે વસુદેવજીએ અનેક ઋષિઓના મુખેથી પોતાના બંને પુત્રોના અનુપમ પરાક્રમો અને ચરિત્રોને સૂચિત કરતો જે મહિમા સાંભળ્યો હતો તેનું હવે ચિત્ત પ્રદેશે એવું દ્રઢીકરણ થઈ ગયું હતું અને તેમની શ્રદ્ધા એટલી ટોચ ઉપર પહોંચી ગઈ હતી કે વસુદેવજી તો એમ જ માનવા લાગ્યા હતા કે શ્રી કૃષ્ણ અને બલરામ બંને ભાઈ પૃથ્વી પર અવતરેલ પ્રધાન પુરુષ છે. વસુદેવજીએ પોતાના બંને પુત્રોને અત્યંત વિશ્વાસપૂર્વક કહેવા માંડ્યું, હે યોગેશ્વર, હે બલભદ્ર, આપ બંને સનાતન છો અને આ સમગ્ર વિશ્વ જેમાં રહ્યું છે તે ભગવાન શ્રી કૃષ્ણ આપ જ છો. આ સમગ્ર વિશ્વ જે સાધનથી ઉત્પન્ન થાય છે તે સાધન સ્વરૂપ પણ આપ શ્રી કૃષ્ણ જ છો. એટલું જ નહીં, પરંતુ પુરુષ અને પ્રકૃતિ પણ આપ જ છો. આ વિશ્વ જેના સંબંધી થાય છે તે પણ આપ જ છો અને જેના માટે જગત બને છે, એટલે કે આ બ્રહ્માંડ જે બધું દેખાય છે અને જ્યારે દેખાય છે ત્યારે તે સઘળું આપનું સ્વરૂપ જ છે. કાળ સ્વરૂપે પણ પ્રભુ આપ છો. આપને મનુષ્યની માફક ઇન્દ્રિયો દ્વારા કોઈ જ્ઞાન પ્રાપ્ત કરવાનું હોતું નથી, કારણ કે આપ જ જ્ઞાન સ્વરૂપ છો. આપ અજન્મા હોવા છતાં પણ આપના દ્વારા રચાયેલા જગતમાં પ્રવેશીને આપ જગતને ધારણ કરો છો.
વિશ્વમાં પ્રાણ, ઇન્દ્રિય વગેરેમાં જે શક્તિ છે તે પણ આપ પુરુષોત્તમની જ શક્તિ છે. જલમાં રહેલ તૃપ્તિપણું, જીવનને જગાડવાની શક્તિ, તેમાં રહેલ રસ ગુણ, આ સઘળું આપ જ છો. તે જ રીતે અગ્નિ, વાયુ અને પૃથ્વીમાં પણ આપ જ છો. આપ દેવોના પણ દેવ છો. દયા, જ્ઞાન, સ્મૃતિ આ સઘળું આપ જ છો, આપ જ છો. પાંચેય મહાભૂતોનું કારણ તામસ અહંકાર અને મનનું કારણ સાત્વિક અહંકાર અને પ્રકૃતિ પણ આપ જ છો. વિશ્વની તમામ નાશવંત વસ્તુઓમાં અવિનાશી તત્વ આપ છો. વસુદેવજી કહે, હે પ્રભુ, આ અત્યંત દુર્લભ દેહને દૈવી કૃપાથી પ્રાપ્ત કરીને જે મનુષ્ય સાચા લક્ષ્યોને સાધતો નથી તેનું જીવન વ્યર્થ છે. સાચા અર્થમાં તો આપ મારા પુત્રો નથી, પરંતુ પ્રકૃતિ અને પુરુષના નાથ છો. હે નાથ, હું તો આપના શરણે આવેલો છું. મને ભોગ લાલસા, દેહમાં આત્મબુદ્ધિ અને આ પુરુષોત્તમમાં પુત્ર બુદ્ધિ વળગેલા છે. આપ મને વિષય સુખોની લાલસાથી મુક્ત કરી આપના શરણે સ્વીકારો. જ્યારે વસુદેવજીએ ભગવાન શ્રી કૃષ્ણના શરણને સ્વીકાર્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે પિતાજીને મધુર સ્મિતથી મોહિત કરી પૂર્ણ જ્ઞાન આપતા કહ્યું, હે પિતાશ્રી, આપના દ્વારા ઉચ્ચારાયેલા તમામ વિધાનો સત્યથી ભર્યા ભર્યા છે. આપે તો અમને ઉદ્દેશીને તત્વજ્ઞાનનું સુંદર નિરૂપણ કર્યું છે. હે પિતાશ્રી, સમગ્ર વિશ્વ બ્રહ્મ સ્વરૂપે છે અને આત્મા એક જ છે, સનાતન છે, સ્વયં પ્રકાશિત છે, કાળ સ્વરૂપથી પણ ભિન્ન છે, નિર્ગુણ છે. બ્રહ્મ નિર્ગુણ નિરાકાર હોવા છતાં પણ સગુણ સાકાર સ્વરૂપે દ્રશ્યમાન થાય છે. પંચમહાભૂતોમાં પણ તેની પ્રતીતિ થાય છે. તે અલ્પ તેમજ અધિક ભાસે છે, કારણ કે ઉપાધિ ધર્મોના આવિર્ભાવથી તેમાં ભેદ ઉત્પન્ન થાય છે. ટૂંકમાં આપનું કહેવું અત્યંત સત્ય છે કે જગતમાં અને જગતની બહાર જે કંઈ છે તે બધું જ હું જ છું. સુખદેવજી કહે, હે રાજન, ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશ શ્રવણથી વસુદેવજીમાં રહેલી ભેદ બુદ્ધિ નષ્ટ થઈ ગઈ. તેઓનું ચિત્ત અત્યંત પ્રસન્ન થયું અને વાણીએ મૌન ધારણ કરી લીધું.
આમ જ્યારે દેવકી નંદન શ્રી કૃષ્ણે વસુદેવને બ્રહ્મનો ઉપદેશ આપ્યો ત્યારે દેવકીજી ત્યાં ઉપસ્થિત હતા. દેવકીજીએ સાંભળ્યું હતું કે તેમના બંને પુત્રોએ ગુરુ સાંદીપનીના મૃત પુત્રને યમલોકમાંથી જીવતો પાછો લાવી આપ્યો હતો. તેમને તે વાતથી વિસ્મય તો થયું જ હતું, પરંતુ તેમની સમર્થતા ઉપર અત્યંત વિશ્વાસ પણ હતો. તેથી દેવકીને કંસ દ્વારા મારી નાખેલા પોતાના પુત્રોનું સ્મરણ થયું. દેવકીની આંખો અશ્રુથી છલકાઈ ગઈ અને તેણે બંને પુત્રોને કહ્યું કે આપ દેવોના પણ દેવ છો, આદિ પુરુષ પણ છો, આ પુરુષોત્તમનો અંશ છો અને આપનો અંશ પ્રકૃતિ છે. આ પ્રકૃતિના અંશો એટલે ગુણો. આ ગુણો અને ગુણોના ભાગોથી આ સમગ્ર વિશ્વની ઉત્પત્તિ, રક્ષણ અને લય થાય છે. આ બધું જ પ્રભુ આપનાથી જ થાય છે. ભક્ત વત્સલ ભગવાનના શરણે હું છું. આપના માટે કશું જ અશક્ય નથી. દેવકી કહે, આપે શ્રી સાંદીપની ઋષિ કે જે આપના ગુરુ હતા તેમના મૃત પુત્રને યમલોકમાંથી સદેહ લાવી આપ્યો હતો, તે જ રીતે આપ પણ મારી ઈચ્છા પૂર્ણ કરવા કંસ દ્વારા મરાયેલા મારા પુત્રોને પાછા લાવી આપવાની મનો ઈચ્છા પૂર્ણ કરો. હું મારા તે પુત્રોને અને આપના ભાઈઓને જોવા માટે અત્યંત ઈચ્છુક છું. મા દેવકીજીની પ્રેરણા થવાથી બલરામ અને શ્રીકૃષ્ણ બંને યોગ માયાનો આશ્રય લઈ સુતલ નામના પાતાળ પ્રદેશે પ્રવેશ કર્યો. ત્યારે તે પ્રદેશમાં દૈત્યરાજ બલિ ત્યાં વિરાજમાન હતા. બલિરાજાએ જાણ્યું કે જગતાત્મા અને પોતાના ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ તેમના લોકમાં પધાર્યા છે, ત્યારે તે એકદમ ઊભા થઈ ગયા. તેમણે બંને ભાઈઓને જોઈને તેમને પ્રણામ કર્યા, તેમનું સ્વાગત અને પૂજન કર્યું. યોગ્ય આસન આપી ફરી અર્ચન કરતા તેમનું હૃદય દ્રવિત થઈ ગયું, કંઠ ગદગદિત થઈ ગયો અને આંખમાંથી ભાવાશ્રુ છલકાઈ ઉઠ્યા અને તેમની સ્તુતિ કરવા માંડી. ત્યારે કૃષ્ણે કહ્યું, હે દૈત્યરાજ, બ્રહ્મકલ્પમાં મરીચી ઋષિના છ પુત્રો દૈવયોગે અસુર યોનિમાં ઉત્પન્ન થયા હતા.
અને તે પુત્રો હિરણ્યાકશિપુના પુત્રો હતા. યોગમાયાએ તે પુત્રોને લઈને દેવકીજીના ગર્ભમાં તેમનું સ્થાપન કર્યું હતું. જેમનો જન્મ થતાં જ કંસે તેમને મારી નાખ્યા હતા. તેઓ આપને ત્યાં વસે છે. અમારી માતા દેવકી તેમના વિયોગે અત્યંત શોક કરે છે. તેમનો શોક દૂર કરવા આ બાળકોને અમે અહીંથી માતા દેવકી પાસે લઈ જઈશું, એટલે માતાજી શોક મુક્ત થશે. ત્યાર પછી આ પુત્રોના પુત્રો પોતાના દૈવલોકમાં જશે. આ છ પુત્રોના નામ સ્મર, ઉદ્ગીત, પરિશ્રંગ, પતંગ, શુદ્રભૃત અને દ્રોણી છે. તે સૌ મારી કૃપાથી સદગતિ પ્રાપ્ત કરશે. બલિરાજાએ ભગવાનને તેમના છ ભાઈઓ આપ્યા. બલિરાજા પાસેથી શ્રી કૃષ્ણ અને બળદેવજી પોતાના છ ભાઈઓને લઈ દ્વારિકા આવ્યા અને પોતાની માતા દેવકીજીને તેના છ પુત્રો અર્પણ કર્યા. આ પુત્રો જન્મ્યા ત્યારે જેવા હતા તેવા જ અત્યારે હતા. દેવકીજીએ પોતાના વાલા પુત્રોને પ્રાપ્ત કરી ગોદમાં લઈ વારંવાર આલિંગન આપ્યા. તેમના મસ્તકને સ્નેહથી સૂંઘવા અને ચૂમવા લાગ્યા. મા દેવકીએ તેમને સ્તનપાન કરાયું. ભગવાન શ્રી કૃષ્ણના સ્પર્શથી અને માતાનું અમૃતમય દૂધ ગ્રહણ કરીને છ પુત્રોને સ્વસ્વરૂપના દર્શન થયા. પછી છ પુત્રો ભગવાન શ્રી કૃષ્ણને, બલરામજીને, દેવકીજીને અને પિતા વસુદેવજીને નમસ્કાર કરી પોતાના ધામમાં એટલે કે દેવલોકમાં સીધાવ્યા. આટલું કહી સુખદેવજી સહેજ શાંત થઈ કથાનો પ્રવાહ બદલે છે. પણ ત્યાર પહેલા પરીક્ષિત રાજાએ કહ્યું, હે સુખદેવજી, શ્રી કૃષ્ણ અને બલભદ્રજીના બહેન એટલે કે મારા દાદીમાં સુભદ્રાજી સાથે અર્જુનનું લગ્ન કેવી રીતે થયું હતું તે પ્રસંગ મને કહી સંભળાવવાની કૃપા કરો. ત્યારે સુખદેવજીએ કહ્યું, હે રાજન, અત્યંત સમર્થ અને શક્તિશાળી અર્જુન એક વખત તીર્થયાત્રા કરવા નીકળ્યા હતા. દેવર્ષિ નારદજીએ પાંચેય ભાઈઓમાં પરસ્પર પ્રેમ જળવાઈ રહે તે માટે દ્રૌપદીએ ક્રમાનુસાર એક એક વર્ષ એક એક ભાઈ સાથે અંતઃપુરમાં વસવું, તે સમય દરમિયાન અન્ય ભાઈઓએ અંતઃપુરમાં પ્રવેશવું નહીં તેવી ગોઠવણ કરી આપી હતી.
આવી ગોઠવણ નારદજીએ જ કરી આપી હતી. છતાં એક વખત બ્રાહ્મણની રક્ષા કરવા અર્થે અર્જુનને પોતાનું ગાંડીવ લેવા માટે ધર્મરાજાના અંતઃપુરમાં પ્રવેશ કરવો પડ્યો. તે સમયે દ્રૌપદી પણ અંતઃપુરમાં જ હતા. નિયમનો ભંગ થતા અર્જુનજીએ સ્વયં તીર્થયાત્રાએ જવાનું નક્કી કરી લીધું. પ્રાયશ્ચિત સ્વરૂપે લેવાયેલા આ નિર્ણયનો ધર્મરાજાએ વિરોધ કર્યો તો પણ અર્જુનજીએ યાત્રાએ જવાનું નક્કી કરી લીધું અને પોતે તીર્થયાત્રા કરતા કરતા પ્રભાસમાં પહોંચ્યા. પ્રભાસમાં તેમને સમાચાર મળ્યા કે વસુદેવની પુત્રી સુભદ્રાજીને દુર્યોધન સાથે પરણાવવા બલભદ્રજી ઈચ્છતા હતા, પરંતુ સુભદ્રાજી સહિત ઘણા બધા બલભદ્રજીની આ ઈચ્છા સાથે સંમત ન હતા. અર્જુનજીએ શ્રીકૃષ્ણની બહેન સુભદ્રાના રૂપ, ગુણ અને લાવણ્ય વિશે શ્રીકૃષ્ણના સગાઓ પાસેથી એટલી બધી પ્રશંસા સાંભળેલી કે તે મનોમન સુભદ્રાજીને પ્રેમ કરતા હતા. બીજી તરફ સુભદ્રાજીએ પણ અર્જુનના રૂપ, શૌર્ય અને પરાક્રમો વિશે એટલા બધા પ્રસંગો સાંભળ્યા હતા કે તે પણ અર્જુનને મનોમન તો વરી જ ચૂકી હતી. અર્જુનજી સુભદ્રાજીને મેળવવાની તીવ્ર ઈચ્છાને કારણે ત્રિદંડી સંન્યાસીનું રૂપ ધારણ કરી હાથમાં ત્રિશૂળ અને ભગવા કપડાં પહેરી દ્વારકા નગરીમાં આવી પહોંચ્યા. આ સમયે વર્ષા ઋતુનો ચતુર્માસ હતો, એટલે મોટે ભાગે આવા સાધુ સંતો કોઈક રાજાને ત્યાં આશ્રય લેતા. અર્જુનજીએ પણ દ્વારિકામાં ચતુર્માસ કરવાનો નિર્ણય કર્યો. નગરજનો અને બલરામજી પણ યતિના વેશમાં રહેલ અર્જુનને ઓળખી ના શક્યા અને એક દિવસ સુભદ્રાના વ્રતની પૂર્તિ માટે અર્જુનજીને ભિક્ષા માટે સ્વયં બલભદ્રજી પોતાના મહેલમાં બોલાવી લાવ્યા. મહેલમાં બોલાવી અત્યંત આદરપૂર્વક બલરામજીએ અતિથિને સત્કાર કર્યો. ભોજનમાં થોડો વિલંબ થવાની શક્યતા હોવાથી અર્જુનજી ત્યાં જ બિરાજેલ હતા. સામાન્ય રીતે ક્ષત્રિય રાજાઓ પોતાને ત્યાં આતિથ્ય માણતા સંન્યાસીઓ, ઋષિઓ અને મુનિઓની દેખરેખ રાખવા માટે વિવાહયુક્ત કન્યાઓને રાખતા. ફલતઃ આવા સત્પુરુષોની સેવા કરનાર કન્યાઓને ઋષિઓ તરફથી આશીર્વાદ મળતા. આ પરંપરા અનુસાર બલરામે સુભદ્રાને આવેલ અતિથિની સરભરા કરવાનું કામ સોંપ્યું. આ અતિથિ એટલે અર્જુન.
ચાલાક અને સર્વજ્ઞ શ્રી કૃષ્ણે આવેલ અતિથિ અત્યંત સ્વરૂપવાળા અને યુવાન હોવાથી તેની સરભરા કરવા સુભદ્રાજીને ના રાખવી જોઈએ તેવું સૂચન પણ કર્યું. પોતે તો અંતર્યામી હતા. વળી તેમણે કહ્યું, આવી વ્યક્તિ માટે અયોગ્ય વાત કરવી તે સહેજ ખોટું પણ છે. તેમ કહી તેની ઉપેક્ષા કરવા તથા શંકા ના લાવવાનું પણ પાછું કહ્યું. આમ શ્રી કૃષ્ણે બે તરફી વાત કરી. વાસ્તવમાં તો શ્રી કૃષ્ણ સાધુ સ્વરૂપે રહેલા અર્જુન અને તેની મનોદશાને જાણતા જ હતા. સુભદ્રાજી આવેલ અતિથિની સંભાળ રાખતા હતા. ત્યારે બંને એકબીજાને જોઈ લીધા અને એકબીજાનામાં મન પરોવી લીધા. અર્જુનજીની બેચેનીએ માઝા મૂકી અને મન બુદ્ધિ બંને સુભદ્રાનું હરણ કરવા વિહવળ બની ગયા. સુભદ્રા અને અર્જુન બંને એકબીજાને ઓળખી ગયા હતા. ભગવાને પોતાની બહેન સુભદ્રાનું શ્રેય ઈચ્છીને એક દેવયાત્રાનું આયોજન કર્યું. આ સમયે અર્જુનજીએ વસુદેવજી, દેવકીજી અને શ્રી કૃષ્ણની સંમતિ લઈ સુભદ્રાજીનું હરણ કર્યું. કેટલાક યોદ્ધાઓએ અર્જુનજીને રોકવા પ્રયાસ કર્યા, પરંતુ સિંહ જેવી રીતે અનેક પ્રાણીઓ વચ્ચે રહેલો પોતાનો ભાગ ઉઠાવી જાય તેવી રીતે અર્જુનજીએ બધાની વચ્ચેથી સુભદ્રાનું અપહરણ કર્યું. બલરામજીની ઈચ્છા સુભદ્રાજીનું લગ્ન દુર્યોધન સાથે કરાવવાની હતી. અર્જુનજીએ સુભદ્રાનું હરણ કર્યું તેથી તે ક્રોધથી ખળભળી ઉઠ્યા, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણએ અત્યંત વિવેકપૂર્વક બલરામજીને સમજાયા. તેમણે કહ્યું, આપણે આપણી બેન સુભદ્રાને પરણાવવાની વાત તો હતી જ. હવે અર્જુને તેનું અપહરણ કર્યું છે તો આપણે તેને અર્જુનને હરાવી પાછી લાવવા માટે સક્ષમ છીએ. પરંતુ જો તેમ થાય તો અપહરણ કરાયેલી કન્યાનો કોણ સ્વીકાર કરે? કૃષ્ણ કહે, હે બળભદ્રજી, એક દ્રષ્ટિએ જોતા અર્જુને આપણને આપણા ઘરમાં આવીને ઠગવાનું કામ કર્યું, પરંતુ અર્જુનને ચાર માસ ગુપ્ત વેશે રહેવાનું હોવાથી તેણે ત્રિદંડી સાધુનો વેશ લીધો હતો. આ ઉપરાંત તુલનાત્મક દ્રષ્ટિએ જોવા જતા પણ દુર્યોધન કરતા અર્જુન આપણી બહેન માટે વધુ લાયક અને સક્ષમ છે. વળી સુભદ્રાની મનોઈચ્છા પણ અર્જુનને જ પરણવાની હતી. આ બધા ઉપરાંત માતા દેવકીજીને અને પિતાજીને આ લગ્નથી અત્યંત સંતોષ પ્રાપ્ત થયો છે.
હું તો માનું છું કે આપણે તો આપણી બહેનને સારામાં સારી પહેરામણી આપવી જોઈએ. શ્રી કૃષ્ણચંદ્રજીએ બળભદ્રજી સમક્ષ અત્યંત વિનયપૂર્વક અને આદર સહિત પોતાનો મત અભિવ્યક્ત કર્યો. તેથી બલરામજી પ્રસન્ન થઈ ગયા અને રાજાઓને છાજે તે રીતે યોગ્ય ભેટ, સોગાદો અને મૂલ્યવાન સામગ્રીઓ આપી અર્જુન અને સુભદ્રાના લગ્ન કરાવી આપ્યા. વિદેહ પ્રદેશે મિથિલા નામની એક નગરી હતી. આ નગરીમાં શ્રુતદેવ નામે એક ઋષિ રહેતા હતા. આ ઋષિ ભગવાન શ્રી કૃષ્ણના અનન્ય ભક્ત હતા. તેઓ શાંત, અત્યંત સંયમી અને પરમ વિદ્વાન ગૃહસ્થ હતા. તેમને વગર પરિશ્રમે ઈશ્વર કૃપાથી જે કંઈ મળતું તેનાથી પોતાનો જીવન નિર્વાહ ચલાવતા. આ રીતે તેમનો પોતાનો આત્મા અને દેહ બંને ટકી રહેતા. અત્યંત સંયમી રહેલા મુનિને ત્યાં આવતા અતિથિઓનો પણ પ્રાપ્ત અન્નથી સત્કાર થતો. પત્ની અને બાળકો પણ એટલા સરળ હતા કે શ્રુતદેવ ઋષિને અનુસરીને ચાલતા. આજ મિથિલા નગરીના બહુલાશ્વ નામે રાજા રાજ્ય કરતા હતા. તે રાજા જનકના વંશજ હતા. આ રાજા કર્મનિષ્ઠ, જ્ઞાનનિષ્ઠ અને નિરહંકારી ભગવત ભક્ત હતા. શ્રી સુખદેવજી ઋષિ અને રાજા બહુલાશ્વ પ્રત્યે ભગવાન શ્રી કૃષ્ણની અત્યંત કૃપા હતી. એક દિવસ કૃષ્ણે ઋષિ અને રાજા બંનેને મિથિલા મિથિલા નગરીમાં જઈ મળવાનું નક્કી કર્યું. ભક્તો ઉપર અપાર કરુણા કરનાર શ્રી કૃષ્ણ પોતાની સાથે નારદજી, વામદેવ, અત્રિ ઋષિ, ભગવાન વ્યાસ, પરશુરામજી, મૈત્રેય મુનિ અને અન્ય ઋષિઓને લઈને મિથિલા નગરી તરફ પ્રયાણ કર્યું. રસ્તામાં આવતા અનેક સ્થળોએ નગરવાસીઓ અને ગ્રામજનો તેમની પૂજા કરતા. માર્ગમાં આવતા આનર્ત, મારવાડ, કુરુદેશ, કંકદેશ, મત્સ્ય પ્રદેશ, પાંચાલ એટલે કે પંજાબ, મથુરા દેશ, અયોધ્યા જેવા અનેક દેશોમાંથી ઋષિમુનિઓ સાથે પ્રભુ પસાર થઈ રહ્યા હતા. આ બધા દેશના રાજવીઓ તેમની પૂજા કરતા અને પ્રજાજનો તેમની ઝાંખી કરતા. ભગવાન પણ પોતાના દર્શન થકી સૌને દિવ્ય દ્રષ્ટિ આપતા. સૌ નર નારીઓના નયન પ્રદેશમાં તેઓ વસી ગયા. આ એક વખતનું દર્શન પણ સૌને કાયમનું દર્શન થઈ રહ્યું.
મહાન ઋષિઓ સાથે ભગવાન શ્રી કૃષ્ણ પસાર થઈ રહ્યા હતા ત્યારે સમગ્ર વાતાવરણ અત્યંત નિર્મળ, પાવક અને પારાવાર પ્રસન્નતાથી ભર્યું ભર્યું લાગતું હતું. જ્યારે તેઓ સૌ મિથિલા નગરીમાં આવી પહોંચ્યા ત્યારે મિથિલા નગરીમાં અનેક નરનારીઓ તેમના દર્શન અર્થે દોડી આવ્યા અને પોતાની સાથે લાવેલ ભેટ સોગાદો અર્પણ કરી બંને હાથે ભગવાન અને તમામ મુનિવરોને પ્રણામ કરી સૌનો સત્કાર કર્યો. ઋષિઓ, પ્રભુ અને પ્રજાજનો સૌ પ્રસન્ન પ્રસન્ન હતા. રાજા બહુલાશ્વ અને શ્રુતિદેવ મુનિને ભગવાન શ્રી કૃષ્ણના અનુગ્રહની અનુભૂતિ થવા માંડી એટલે ત્યાં પધારી ભગવત ચરણોમાં વંદન કરી હાથ જોડી પોતાને ત્યાં અતિથિ સત્કાર સ્વીકારવા પ્રાર્થના કરી. ભગવાને બહુલાશ્વ અને મુનિવર શ્રુતદેવ બંનેની વિનંતીનો એક સાથે સ્વીકાર કર્યો. એવી અદ્ભુત લીલા કરી કે પોતાના અને ઋષિઓના બે સ્વરૂપો ધારણ કરી બંનેને ત્યાં એક સાથે પધાર્યા ત્યારે બંનેનો આદર સ્વીકાર્યો. બહુલાશ્વે ભગવાનનું અત્યંત સુંદર આદરપૂર્વક સ્વાગત કર્યું ત્યારે તેમનું ચિત્ત પ્રસન્ન થયું. હૃદયમાં ભક્તિના મોજા ઉછળ્યા અને આંખો આનંદના આંસુથી ઉભરાવા લાગી. મુનિઓએ પ્રભુની સેવા, અર્ચન અને સ્વાગતનું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું. ઉત્તમ પ્રકારનું દાન કરી શ્રેષ્ઠ ભોજન કરાવી પ્રભુની પગચંપી અત્યંત ભાવપૂર્વક કરી શ્રીહરિની સ્તુતિ કરવા લાગ્યા. હે નાથ, આપે આપના ચરણ કમળોને સ્મરણ કરનાર અમે સૌ ભક્તજનોના નેત્રોને દર્શન આપી અમને અત્યંત કૃપામય બનાવ્યા છે. આપ તો સર્વ પ્રાણીઓના આત્મા છો, સ્વયં પ્રકાશ છો. હે પ્રભુ, આપે તો આપના ભક્તોને બ્રહ્માજી, શિવજી, લક્ષ્મીજી અને બળભદ્રજી કરતા પણ વધારે વહાલા ગણ્યા છે. આપના સત્ય વચનને કૃતાર્થ કરવા જ અમને આપે દર્શન દીધા છે. આપે તો યદુકુળમાં જન્મ ધારણ કરીને પાપવશ જીવો જે આપનાથી વિમુખ થઈ તણાઈ રહ્યા છે તેમને સન્માર્ગે દોરવા ચરિત્ર લીલાઓ કરી છે. હે ભગવાન, આપ આપના ઋષિ મુનિ મંડળ સાથે આ મિથિલા નગરીમાં થોડા દિવસ રહી આપના સ્વરૂપનો મિથિલા નગરીના નરનારીઓને અનુભવ કરાવી અમારા નિમિકુળને આપની ચરણરસથી પવિત્ર કરો.
તે માટે હું આપને હૃદયપૂર્વક પ્રાર્થના કરું છું. શ્રી હરિએ બહુલાશ્વ રાજાના નિવેદનનો સ્વીકાર કર્યો અને મિથિલા નગરીમાં થોડા દિવસ બિરાજ્યા. સુખદેવ ઋષિ પણ ભગવાન શ્રી કૃષ્ણને અને ઋષિ મંડળને પોતાના નિવાસસ્થાને પધારેલા જોઈને આનંદના આવેશમાં આવી જઈ સૌને નમસ્કાર કરી પોતાના વસ્ત્રોને ફરકાવતા ફરકાવતા નૃત્ય કરવા લાગ્યા. સૌનું સ્વાગત કરી તેમણે સૌના ચરણો પખાળ્યા અને તે ચરણોદકથી તેમણે તથા તેમના કુટુંબે સ્નાન કર્યું. સૌનું પૂજન કરી ભોજન કરાવ્યું અને સૌને તૃપ્ત કરી ભગવાનના ચરણ કમળ પાસે બેસી બોલ્યા, હે નાથ, હું આપને નમસ્કાર કરું છું. ગૃહસ્થાશ્રમના કુવામાં પડેલો હું શુદ્ર જીવ છું. મને સર્વ તીર્થોના નિવાસ ધામ સમા ઋષિ મુનિઓ અને ભગવાન શ્રી કૃષ્ણનો સમાગમ શક્ય બન્યો છે, તે માટે હું આપની કૃપા જ માનું છું અને તે મારું પરમ સૌભાગ્ય જ છે. જે જે જીવ આપની કથાનું શ્રવણ, ગુણોનું કીર્તન અને આપનું અર્ચન કરી પોતાના મન હૃદયને નિર્મળ કરે છે, તેઓના હૃદયમાં આપ વસેલા રહો છો. આપ સર્વની પાસે હોવા છતાં પણ અજ્ઞાન રૂપી અંધકારને કારણે જોઈ શકાતા નથી. આપ જ્ઞાનીજનોના આત્મા છો અને કાળ વશ કરો તેવા છો. હે પ્રભુ, આપના સેવકો ઉપર કૃપા કરી આપની સેવા કરવા આજ્ઞા કરો. આપના દર્શન થતા જ મનુષ્ય જીવનમાંથી ક્લેશ દૂર થઈ જાય છે. ભક્ત વત્સલ ભગવાન શ્રી કૃષ્ણ સુતદેવજીની વાણી સાંભળી સસ્મિત કહેવા લાગ્યા, હે બ્રહ્મનિષ્ઠ સુતદેવ, આપ સૌભાગ્યશાળી છો કે આપના દ્વારા આ મુનિવરો પધાર્યા છે. હું તો માત્ર તેમની સાથે આવ્યો છું. તીર્થો અને દેવોના સેવનથી ઘણા લાંબા ગાળે પવિત્ર થવાય, પરંતુ આ ઋષિ મુનિઓની દ્રષ્ટિ જ અને અનુમતિથી જ પવિત્ર થવાય છે. પોતાની ઈચ્છા પ્રમાણે યજ્ઞ, દાન, વ્રત, તીર્થાટન વગેરે કરવા કરવું તેના કરતાં આવા ઋષિ મુનિઓની સેવા તેમની આજ્ઞાથી કરવામાં આવે તો ઉત્તમ ફળ ખૂબ ઓછા સમયમાં પ્રાપ્ત થાય છે. માટે હે શ્રુતદેવજી, જેવી આપ મારામાં શ્રદ્ધા રાખો છો તેવી જ અનન્ય શ્રદ્ધાથી ઋષિ મુનિઓના અર્ચન કરજો. શ્રુતદેવજીએ તમામ બ્રહ્મર્ષિઓના ખૂબ ખૂબ શ્રદ્ધાપૂર્વક અર્ચન કર્યા અને શ્રી હરિની સેવા કરી. ભગવાન દ્વારકાધીશજીની અનન્ય કૃપાથી રાજા બહુલાશ્વ અને શ્રુતદેવજી દિવ્ય ગતિને પામ્યા. ત્યારબાદ થોડો સમય મિથિલા નગરીમાં નિવાસ કરી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા નગરીમાં પુનઃ પધાર્યા.
કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. કૃષ્ણમ વંદે જગદ્ગુરુ.